જય માતાજી, જય મેલડીમાં. જો અત્યારમાં આવ્યા છો તાર મને કે છે અત્યારમાં રાંધી નાખી બધું. હા, રાંધી નાખો એમ કે આમ કઈ મારે ન હાલે આ બધું.
રાંધી નાખ્યું છે.
અત્યારમાં મારે આટલું હું મગાવ્યું?
આ આ છે તો ખરી, ખાઈ લો.
ના ના, એ આ તો સોડીનું લઈ આવ્યું. અત્યારમાં મગાવ્યું બધું. જો નાસ્તા મગાવ્યા, જો આ બધું છે સારું સારું કે.
હું શું છે? ચટણી છે પણ.
હા, ખમણ બમણ બધું મગાવ્યું છે. છોકરાઓની હાટું છે ને બધું મગાવ્યું. જો જો બધું મગાવ્યું. જો પણ લાડુ હાટું મગાવ્યું ને બધું.
હા,
લે જે જે કરે લાડુ. જો લે, જય માતાજી બોલો લાડુ.
લે,
જોયું દાદાને જય માતા, જય ખુશી જય માતાજી બોલે એમ કે. જોયું એ દાદાને કરો જય માતાજી. હવે દાદા આવ્યા ને બધા આવ્યા,
જો
તમે આવ્યા.
જય માતાજી બોલો.
અહીં જો, અહીં જો, જય ખોડિયાર માં, જય બુટ ભવાની માં એમ કે.
હા તો દાદા હારો હાથ થયા છે. લે હા ખાવામાં આ દાદા હારો આવ્યા બે જણ. મેં કીધું હાલો આપણે ને ખૂટવાડવા જાવી, ખાઈ જ લેવું તો મેં કીધું જલ્દી કરી નાખો બધું, બરોબર ને? સલા તું કઈક પૂછ તો ખરો, મને તો ખબર પડે ને હું કર્યું.
હા, હું હું બોલ્યો,
હું નહોતી તારે હું ખાઈ લીધું એકલા એકલા.
એ પાણીપુરી ખાવા જતા રોજ.
અરે એકલા ખાઈ લીધી.
હા, ના, રોજ પચા પચાની ખાવા જાય.
અરે બાપા રે, મને મેં કીધું અરે બાપા લ્યા એકલા એકલા ખાઈ લીધી.
હા
એને તું કઈ કે એમ કે આવા બધા બંધ કરો.
હા, એકલા એકલા ખાઈ લીધી પાણીપુરી.
હા, હું ખાઈ લીધું.
પાણીપુરી
એ ખાઈ આવ્યા એટલે વૈયા ગયા હતા. પાણીપુરી ખાવી હતી ને એટલે ભાગ્યા હતા અહીંથી છોકરાને ઘરેથી. એને ખાવી હતી બાને પાણીપુરી,
ઠીક.
મારે ખાઈ હોય તો હું સાંજ મને ક્યાં ખાઉં છું?
એટલે વૈયા ગયા હતા. એ
પણ મારે ખાઈ હોય તો હું સાંજ મને ખાઉં છું ને ભૂલ લેતો
થોડું ક્યાંય વો વારવા
સાના મના કે, સાના મના કે પાણીપુરી ખાઈ ગઈ એટલે
બોલમાં સાંજ મને બે જા
સાના મના કાંઈ નહીં, સાના મને થોડું ખવાય.
તો એ થોડું કઈ ના પાડે. હું તો ઓલા ગણપતભાઈ ના ભજીયા ખાવા જાઉં બોલ.
તો ખાઈ આવ્યા ને જોઈ
હું તો બધું ખાવાનું જાઉં એમ કે હું હમણાં જવાની જ કે તો આ જો મગાવ્યું લે લે અત્યારમાં મગાવ્યું જો લે.
ખાવાનું મન થાય,
હા જો બધું મગાવ્યું લ્યો.
એમ ઘરના રોટલા ક્યાં ભાવે?
આમ પાણીપુરી ન ખાઈ, આવું સારું ખાઈ. જો જો એમ પાણીપુરી ન ખાઈ.
પ્રોટીન પ્રોટીન મળે એવું.
જો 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 એ બોલમાં બોલમાં ખાઈ જશે હમણાં.
પાપડી
કે નહીં હું
તો જો એને રોટલા નહીં ભાવે, એને રોટલી એને બહારનું જ ખાવું ગમે.
નથી ખાવાના રોટલા. જા લે આ ચટણી સારી છે કા? એને કેને બાઈન થઈ જાય ઘરમાં બે ટાઈપની છે.
બે બે ટાઈપની ચટણી છે,
અરે વાહ લે મરચાઈ નખાવી, ડુંગળી નખાવી બધું.
મરચા છે,
આમાં ઓલા પોસા છે કે નહીં ખમણ?
પોચા જ છે, નાયલોન છે.
પોસા પોસા છે એમ તાર હું તાર દાદા ખાઈ જાય, કોઈ કેતો નહીં
જો
ચોખા દાંતે ખવાય ને હરખા.
અંદર. લે આને કેને ઘરમાં બાઈન થાય?
હવે ચોખા દાંતે લાઈનો
બંધ થાવ ને તમે.
લાઈનો ખમણ ભાવે. રોટલી દાંતમાં રોટલા જ તો ખવડાવે.
એ નથી ખાવી રોટલી અમારે
એ તો પાણીમાં રોટલા કરીને ખવડાવું. જુઓ
નથી ખાવા. ચૂપ કે અત્યારમાં આ ગોપીને કે સાની મની ગોપી બે જાય.
તો રોટલી નથી ખાવી, બહારનું ખાવાનું ભાઈ.
ચૂપ કે લાડુ બોલો માં ખાવા દો શાંતિથી.
લાડુ કહી દે.
અમારા મામાનું ઘર છે, તમે સાના મના બે જાઓ
તો ઓલા મામા ઓલા મામા ને એટલા જ છે ને, આ મામા ને ફાવી ગયું.
ના આયાત ફાવી ગયું બધું કે મને આયાત ફાવે છે, રોજ આયા આવું કે.
પણ અહીંયા ધોઈ આવવાનું. હા, બેસી
તમે સાના મના રહ્યો એમ કઈ ગોપી મામી સાના મના રહ્યો એમ કે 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 આમાં આમાં ગોપી મામી તમે સાના મના રહ્યો કે
બાને પાણીપુરી બાને ખાવસા ભાવે, બાને પાણીપુરી ભાવે, બાને રોટલા શાક નથી
એ બધું ભાવે અમને તો ભાવે ને જલા
હા.
ભાવતા.
એને કાંઈ કે ને બહેન કરીને એને
રોટલા શાક જ ખવડાવવું જોઈએ એને આજ તો.
રોટલા શાક નથી ખાવું.
હા, બાને રોટલા શાક જ ખવડાવવા છે.
તમે શું કરો છો?
હું જો બટેકા બોલું છું, બાની આવ્યા ને તે રોટલી બનાવી, આ રોટલી બનાવી ઘી સોપરી અને આ બટેટી કોરી કરી દઉં.
હાલે કરજો પોચી પોચી બે ખાવ. આ પેલા ઉપાડી નાખો.
રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે અને રોટલા આજ તો બાને ખવડાવવા છે. બહુ પાણીપુરી ખાય ને એટલે આજ તો પાણીપુરી ખવડાવીને બદલે રોટલા શાક ખવડાવવા છે બાને.
એ મારે પાણીપુરી ખાવી છે. એ સાસ નથી ખાવી, તું ખા બધું. બરોબર.
ઢોસો એ રોટલો બા તમને ખબર પડે, ઢોસો કહેવાય પેલાના સમયનો, ભિખારી ને એવું
એ મારે નથી ઘણો તો ખાવ, તું ખા. એકલી એકલી ખા બધું. તું ખા, તું ખા એમ કે બધું અમારે નથી ખાવું કઈ.
ઢોસો કહેવાય.
કે તો તમે ખાવ બધું,
તમે ખાઓ બધું.
મારે તો ખાવાનું જ છે એટલે બારે બાજવાની મજા આવે ને મને ખાવ એટલે.
અમે તો જાવ બધું હાર હાર ખાઈ લે. એને એમ કે ખા વૈયા ગયા ને તો હું પાછી આવી ચલા નહીં કે તારે
પાછા આવ્યા એક દી તો માંડ ગયો એવા બાજે ને એવા એને હાલતું જ નથી.
નથી જાવ, આઈને જ રહેવાનું. લે બોલ, તારે હારા ને મારે બે નાઈ રહેવું તો એના લેતા આવી. મેં કીધું હાલો હાલો ખાવા ખૂટવાડવા છે.
એને બાજે ને એટલો મારી ઉપર પ્રેમ છે એટલે ત્યાં ગમતું જ નહીં,
નો જ ગમે ને આયા કઈ આયા રાવ બાપ.
ગમતું જ નથી.
સાના મના બે જાવ કે મામીને હું દઉં, હું દઉં આમાં, હું દઉં તાળી પાડજો.
આજ તો તમે હાડલો નથી પહેર્યો હો, કહેતા નહીં કે હાડલો નથી પહેર્યો.
એ લે નાખી દે તાળી.
આજ તો ડ્રેસ,
આ તો નવા પહેરીને આવી તો તારા હારા હારે હતા.
મેં તો ડ્રેસ ઝપટાવ્યો છે આજ તો.
એ દેશ કરે
તમારું કઈ કહેવાનું છે?
ભલે દાદા
ઉપર નહીં ઉતરવું.
ખાઈ લો તમે નિરાંતે, તમારે હાટું મગાવ્યું સારું સારું.
હારું હારું ખાઈ લ્યો.
હા ખાવ ફાફડી ખાવ, ખમણ ખાવ, લાયો તમને ખાઈ જ લે બધું મગાવ્યું એકલા એકલા.
બાપરે, એક
ચાલા કાજુ બદામ પડ્યા, હલવો પડ્યો,
હા તે ખાય ભલે અમે ખાવાના. જો હું નહોતી તો કેવું બધું લઈ આવ્યા. જો જોયું, તને કહું છું છોકરા, તું મને કહી દેજે જે ખાય ને મને કહી દેજે, ખાન મને ખાઈ મને કહી દેજો.
હા
અડધો ડબ્બો ખાઈ
કહી દઈશ ને તું બધું કહી દેવાનું છે.
હા હા. કાલે વડાપાવ ખાવા ગયા હતા.
બદામનો ખાઈ ગઈ. તમે
અરે લે જો મને મેકી વડાપાવ ખાય.
હા.
તમે હતા ને તો નહોતી ખાઈ હતી, હવે ખાઈ ગઈ, અડધો ડબ્બો ખાઈ ગઈ બદામનો, ઝાપટી ગઈ.
જો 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 હાર હાર કઈ સાંભળવા જ નથી ને આપણું. જો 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 કે જો જો લે લે લે
ધાબા પર દીસો લાવ તો દીસો.
ડીશ દ્યો આવે જલ્દી ફટાફટી
નાની આપું કે મોટો ડીશો આપું?
થાળો દ્યો.
થાળો
અમે આવી ત્યારે તમને એવું થાય ખાવાનું?
થાળો. તમારા છોકરાને પૂછ્યો તો મોળી બટેટી ખાઈ તીખી બટેટી?
હા એને બધી ખબર જ હોય, એ બધું મોડું જ ખાય છે. એ ખાતો જ નથી કાંઈ, એ કાંઈ ખાતો જ નથી, એ કાંઈ ખાતો જ નથી.
તે કે મોઢું ફાટી ગયું, પાછા કે કે ખાવા નથી દેવું એટલે શું આમ કર્યું.
હા તે એ કાંઈ ખાતો જ નથી, એને મોડું જ ભાવે. એ હું ખાવ ને એવું જ ખાય. તમારે બધું તીખું બધું ખાવું.
હાલો મોળી બનાવી નાખું.
એને મોડી કરી દો, એને કામ ભેગા કરો તો કઈ ખાચો ન કરો, હું ખાય છો નકર આ બધું હું ખાવાનું તમારે ગળા પોળા કરી કરી.
હાલો કામ ભેગા દસ વાગી ગયા તો.
એ ખુશી આયા તો જલ્દી, આયા તો ખુશી, ખુશી જલ્દી આયા, આયા તો જલ્દી, આયા જલ્દી આયા.
ખુશી ખુશી જો હકેલે.
પેટી નહીં હોય ને તારે ખાવું હોય તો ખાઈ લેજે. આવી ઓરી આવી ભલે તો તારે પહેર્યું, અત્યારે બધા પહેરે છે બધું. અત્યારે માં કાંઈક સાનું માનું ખાય ને તો મને કહેજે.
તો બાને હબાર ઠેકો ખવડાવો,
ખાધું તું? એ તું બે અમારે પૂછવા દે શાંતિથી અમને. શું ખાધું તું?
હબાર ઠેકો ખવડાવો છે.
મંચુરિયન ખાધું તું, ઢોસા ખાધા હતા.
હે હે મને મેં કે વગરનું યાર તારા દાદા નથી રોકાવું કહેતી નહીં એને. પછી બધું સાંજે મંગાવી લેશું આપણે, ખાઈ લેશું બધા.
લઈ લે.
એમ દેવાનું જ નહીં, કાંઈ નહીં દેવાનું એને.
જો જો હાંધા કરો, મારી મારી પંચાયત જો.
બે દી લે લે બધું ખાઈ લીધું, બધું મને કહી દેજે જે હોય.
હમ મેં કીધું વયું જાય ને બધું.
વયું તો જાય ને અત્યારમાં બધું એમ બધા લાખ લાખ વયું જાય.
મૂકો અહીંયા.
લે આ બધું એમ મસ્તીનું હારું હારું તો અમે ખાઈશું હવે. હું બધા હું ખાવ
ખાવ ને બાપા ખાવ, પછી બાજજો મારી હારે, પછી બાજજો મારી હારે બાજુ
ને આ કાંઈ અમારે રોટલા આમ પાણા પૂરા ન ખાવી, તારી જેમ પાણા પૂરા ન.
પાણીપુરી એકલી ન ખવાય.
આવ્યા
હલવો ખાતો તો બીજું ભજીયા.
મારા બાજ્યા વિના નો પાછા આવ્યો બાજવા.
કાજુ બદામ ખાધું તું.
હે એકલા એકલા બધું ખાઈ લીધું. તાર મને બધું એ ભલે રહ્યું, રહેવા દે મારે.
ઢોકળી ગુવારનું શાક છે.